18 પંચમહાલ સંસદીય મત વિસ્તારની મતગણતરી માટે 540થી વધુ અધિકારી કર્મચારીઓ ફરજ નિભાવશે. સાત વિધાનસભાના મત વિસ્તાર મુજબ કુલ 155 રાઉન્ડમાં મતગણતરી થશે. કુલ 11,16,171 ઈવીએમના મતો અને 15,972 પોસ્ટલ બેલેટના મતોની ગણતરી થશે. ગોધરા તાલુકો, તારીખ 2 જૂન. પંચમહાલ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર આશિષ કુમારના માર્ગદર્શન હેઠળ લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની 18 પંચમહાલ બેઠકની મતગણતરી ઇજનેરી કોલેજ, નસીરપુર, તાલુકો ગોધરા ખાતે તારીખ 4/6/2024ના રોજ સવારે 8 વાગ્યાથી શરૂ થશે. પંચમહાલ જિલ્લા ચૂંટણી અધિકારીએ મતગણતરીની પૂર્વ તૈયારીઓને લઈને કલેક્ટર કચેરી સભાખંડ, ગોધરા ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી. ઝુબેર પિંજા, karjan sandesh ન્યૂઝ, પંચમહાલ.
18 પંચમહાલ સંસદીય મત વિસ્તારમાં કાઉન્ટિંગની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. એમાં કમિશનની સૂચના પ્રમાણે સિક્યોરિટી બંદોબસ્ત, કાઉન્ટિંગ સેન્ટર ઉપર તમામ પ્રકારની વ્યવસ્થાઓ, કાઉન્ટિંગ હોલ્સની અંદર તમામ પ્રકારની વ્યવસ્થાઓ એ આપણે કરી આપી છે. એટલે પરમ દિવસે ચોથી તારીખે સવારે 8 વાગ્યાથી કાઉન્ટિંગની પ્રોસેસ ચાલુ થશે. એમાં ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન્સ અને પોસ્ટલ બેલેટ બંનેની કાઉન્ટિંગ 8 વાગ્યા ચાલુ થઈ જશે. સિક્યોરિટી બંદોબસ્ત વ્યવસ્થિત રીતે આપણે ત્રણ લેયરમાં ગોઠવી નાખ્યું છે. એ જ રીતે આપણા જે મેન પાવર છે, જે કાઉન્ટિંગ સ્ટાફ છે, એને આઈડેન્ટિફાઈ કરીને એની બે તાલીમો પૂર્ણ થઈ ગઈ છે અને કાઉન્ટિંગ હોલ્સમાં પણ તમામ પ્રકારની જે વ્યવસ્થાઓ છે એ પણ પૂર્ણ થઈ ગઈ છે. એટલે વહીવટી તંત્રની તૈયારીઓ ચૂંટણી પંચના દિશાનિર્દેશો પ્રમાણે 18 પંચમહાલ સંસદીય મત વિસ્તારમાં પૂર્ણ છે અને આપણે ખાતરી છે કે કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ કે ઇસ્યુ વગર વ્યવસ્થિત રીતે કાઉન્ટિંગની પ્રક્રિયા પૂર્ણ થશે.
સંસદીય મત વિસ્તારની અંદર 7 એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી સેગમેન્ટ છે. દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી માટે અલગ કાઉન્ટિંગ હોલની વ્યવસ્થા છે. સૌથી વધારે રાઉન્ડ્સ લુણાવાડામાં છે, જ્યાં ટોટલ 26 રાઉન્ડ્સમાં ઈવીએમની કાઉન્ટિંગ થશે. એટલે પંચમહાલ સંસદીય મત વિસ્તારમાં ઈવીએમની હું વાત કરું તો 26 રાઉન્ડ્સમાં કાઉન્ટિંગ પૂર્ણ થશે.
ખાસ કરીને સર, કેટલો સ્ટાફ રોકાયેલો રહેશે અને શરૂઆત બેલેટ પેપરથી થશે કે ઈવીએમ મશીનથી?
પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી માટે 8 વાગ્યા ઈવીએમ અને પોસ્ટલ બેલેટ બંનેની કાઉન્ટિંગ થશે. ઈવીએમ માટે અને પોસ્ટલ બેલેટ માટે કાઉન્ટિંગ હોલ્સ અલગ અલગ છે. દરેક ટેબલ ઉપર ઈવીએમની કાઉન્ટિંગની વાત કરું કે પોસ્ટલ બેલેટની વાત કરું, પણ જે ચૂંટણી પંચની સૂચનાઓ છે એના પ્રમાણે રિઝર્વ સાથે વ્યવસ્થિત પૂરતા પ્રમાણમાં સ્ટાફ ઉપલબ્ધ છે.